Hello friends, welcome to Indian Food Recipe. તો આજે આપણે બનાવશું ટમેટા બટેકાની સ્વાદિષ્ટ અને મસાલેદાર ચટણી. જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. ટમેટા બટેકાની ચટણી બનાવવા માટે બે બાફેલા બટેકા લીધા છે, બે કટ કરેલા ટમાટા લીધા છે, ધાણા લીધા છે કટ કરીને, એક ડુંગળી કટ કરીને લીધી છે, લસણ ફોલીને લીધું છે અને એક મરચું કટ કરીને લીધું છે. તો ચાલો આપણે બનાવશું ટમેટા બટેકાની સ્વાદિષ્ટ ચટણી. એક પેન લઈ અને એમાં આપણે જરૂર મુજબ તેલ એડ કરશું. તેલને આપણે ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં બાફેલા બટેકા મૂકી દઈશું તેલમાં. ટમેટા પણ મૂકી દઈશું. લસણ મૂકી દઈશું એમાં. મરચું અને ડુંગળી. 5થી 7 મિનિટ માટે આપણે એને બોઇલ થવા દઈશું. બોઇલ થઈ ગયું છે. આપણે આ રીતે ટમેટાની છાલ નીકાળી લેશું. બધું બફાઈ ગયું છે, તો હવે આપણે એને ક્રશ કરી લેશું. બરાબર ક્રશ થઈ ગયું છે, તો હવે આપણે એને એકદમ મિક્સ કરી દઈશું. એમાં જરૂર મુજબના મસાલા એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું, જેટલું તીખું ખાતા હોય એટલું મરચું પાવડર એડ કરી શકો છો. અડધું લીંબુ નીચવી દેશું. કટ કરેલા ધાણા એડ કરી દેશું. બધું બરાબર મિક્સ કરી દેશું. તો તૈયાર છે આપણી ટમેટા બટેકાની ચટણી, જેને આપણે રોટલી જોડે પણ ખાઈ શકીએ છીએ અને રાઈસ જોડે પણ ખાઈ શકીએ છીએ. Thank you.